નમસ્કાર, જય માતાજી. અત્યારે આપણે ચોટીલા આવી ગયા છે. ચોટીલાના પહાડ ઉપર આપણે ચડીએ છીએ.
સામે ડુંગર ઉપર માનું ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને અમે પાર્કિંગમાં ઊભા છીએ. પાર્કિંગમાં અમને જગ્યા મળી ગઈ છે. સાંજનો સમય છે, સાંજે 4 વાગી રહ્યા છે અને આજે તારીખ 11 અને મંગળવાર સાંજનો સમય છે.
ભાઈ.
અમે પણ નિશ્ચિત કર્યું છે કે ઉપર ચડવું છે, પરંતુ આજે સખત દસક દિવસથી મુસાફરી કરી કરી રહ્યા હતા, આથી કરી થોડોક થાક પણ છે, પરંતુ માતાજીની જો કૃપા થાય તો ડુંગરાઓના ડુંગરા પણ ચડાઈ જાય છે. આથી મેં નિશ્ચિત કરેલું છે કે ના ના, ઉપર ચડવું જ છે. તો અમે પાર્કિંગની બારોબાર જઈ રહ્યા છીએ અને આજે ઓછી ભીડ હોવાના કારણે પાર્કિંગ પણ આરામથી મળી ગયું છે. જે અતિથિ ભવન છે તેની સામે જ જે પાર્કિંગ છે તે પાર્કિંગ એરિયાની અંદર મારી ગાડી પાર્ક કરી દીધી છે. હવે ચાલો આપણે જઈએ ઉપર. તો ઉપર જતાં પહેલાં અમે તમને બતાવીશું કે ભોજનાલય અને જે ભોજનાલયની આસપાસનો જે વિસ્તાર છે તે કેટલો સુંદર છે. અને અહીં ઘણા લોકો જે રોજ માટે પણ ભોજન લેવા માટે પધારે છે. તો માતાજીનો પ્રસાદ છે. અને આપણે આગળ વધીએ તો હજી પણ અમે પાર્કિંગ એરિયામાં છીએ. પાર્કિંગ એરિયા પણ ખૂબ લાંબુ છે અને પાર્કિંગ એરિયાની બારોબાર મેં જો અમારી ગાડી પાર્ક કરી દીધી. હવે આગળ ચાલીએ તો હવે આપણે મંદિરના રસ્તે નીકળી ગયા છે. મંગળ મંદિરના રસ્તા પર જે સામે જે દેખાઈ રહ્યું છે તે ભોજનાલય છે અને તેમની અંદર હું આગળ જઈએ તો ઘણો બધો હવે આ રસ્તા પર ઘણા લોકો દ્રષ્ટિમાન થઈ રહ્યા છે. તો માતાજીની અસીમ કૃપા હોય તો આપણે આવા દેવાલયોના તીર્થ સ્થળોની અંદર જઈ શકીએ છીએ. આજરોજ ભગવતીની અસીમ કૃપાથી કરી અને અમે પણ મા ભગવતીના ચરણોની અંદર કોટી કોટી વંદન કરવા માટે પહોંચી ગયા છે.
આગ નથી બોસના આવે છે.
અહીંયા જે ભોજનાલય છે તેની તરફ અને બગીચાની અંદર અને જે અતિથિ ગૃહ છે તે પણ ખૂબ જ સુંદર છે. બગીચો પણ ખૂબ જ સુંદર છે. અને આગળ વધીએ તો ખૂબ જ સુંદર દ્રશ્યો સાથે જો ડુંગરા ઉપર દ્રષ્ટિ કરીએ તો અતિશય રમણીય વાતાવરણ થઈ રહ્યું છે. 5 લગભગ વાગી રહ્યા છે, સાયંકાળ થઈ રહ્યો છે. અને અહીંયા આપણે મુખ્ય જે પગથિયા છે ત્યાં સુધી પહોંચી ગયા છે. અને પગથિયાથી આગળ હાલીએ તો આપણે પેલા નીચેનું મંદિર તરફ દ્રષ્ટિ કરીશું અને આ જે બજાર દેખાઈ રહી છે, આ બજારની અંદર પણ લગભગ થોડી ઘણી લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. એટલે અંધકાર, શિયાળો છે એટલે અંધારું થોડુંક વહેલું થાય, આથી કરી ઘણી જગ્યાએ લાઇટો ચાલુ થઈ ગઈ છે. અને ચામુંડા માતાજીના જે મુખ્ય ઉપર જવા માટેનું પેલી સીડી છે તેના તરફ અમે પ્રયાણ કરી લીધું છે અને આગળ જઈ રહ્યા છે. માતાજીના કોટી કોટી વંદન કરી, મા ભગવતી પાસે પ્રાર્થના કરી અને ઉપરની તરફ અમે ચાલીએ છીએ.
બેવા દે ને પપ્પા.
ઘણા લોકો માતાજીના દર્શન કરી અને પોતાના સ્વજનોને વિડીયો કોલ કરી અને વિડીયો કોલના મારફતે દર્શન કરાવતા હોય છે.
બેવા દો.
ભગવતીનું જે નીચે મંદિર છે એવી જ રીતે અહીં પગથિયા ઉપર પણ ભગવતીનું આ જે છે તે ટ્રસ્ટનું કાર્યાલય છે. ટ્રસ્ટના કાર્યાલય સામેથી નાનું એવું મંદિર ભગવતીનું છે અને ત્યાં પણ ઘણા લોકો ત્યાં સુધી દર્શન કરીને નીચે ઉતરી જતા હોય છે. પરંતુ આજે મેં નિશ્ચિત કરેલું છે કે આપણે તો મા ભગવતીના ચરણો સુધી જવું જ છે. આથી કરી અને હવે અમે પગથિયા ચડવા માંડ્યા. ચામુંડા માતાજીના જય જયકાર થઈ રહ્યા છે અને ખૂબ જ સુંદર. અહીંયા તમે એકંદરે જુઓ તો બંને સાઈડ એટલે વન વે બનાવેલ છે અને બંને સાઈડથી વચ્ચે દિવાલ પણ છે, જેથી કરી અને ચાલનારને કોઈ તકલીફ ન પડે, ઉતરનારને પણ તકલીફ ન પડે, ચડનારને પણ તકલીફ ન પડે. વળી પાછું અમુક રૂટ અનુસાર અહીંયા ઉપર સુંદર મજાના પતરા છેલ્લે સુધી નાખેલા છે. આથી કરી ચોમાસું હોય કે ઉનાળો હોય, ઉનાળો હોય તો તાપ ન લાગે, ચોમાસું હોય તો વરસાદ ન લાગે અને શિયાળામાં પણ થોડીક ઠંડીથી રાહત પ્રાપ્ત થઈ શકે. આથી કરીને જે ચોટીલાનો માતાજીના મંદિરે જવાનો જે સીડીઓ છે એ સીડીઓની અંદર જે આ ઉપર જે વ્યવસ્થા કરવામાં આવેલી છે તે ખરેખર ખૂબ જ ધન્યવાદને પાત્ર છે જે લોકો આવું વિચાર કરેલો છે, કારણ કે અહીંયા હજારો શ્રદ્ધાળુ રોજ માટે જ્યારે ચડતા હોય, તેમાં ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, તો વરસાદની ઋતુમાં વરસાદ લાગે, ચોમાસાની ઋતુમાં ચોમાસું વરસાદ પણ લાગે છે. આપણે મંદિર મુખ્ય જે મંદિર ઉપર છે એ આપણે બતાવી રહ્યા છીએ. અને અહીંયા એકંદરે ભીડ ઓછી છે, પરંતુ મેં એવું નિશ્ચિત કરેલું છે કે બધા લોકો ભલે દર્શન કરી લે, હું એક સાઈડ બેસી અને ભગવતીના ગુણગાન ગાય, ભગવતીની બધી માળાઓ કરે. આથી કરી અને હું એક સાઈડ બેસીને ભગવતીની માળા કરવા માટે બેસી ગયો છે. આરતી પણ લાભ મેં લીધો. આરતી પૂર્ણ થયા પછી બધાએ માતાજીના જય જય.
સાથે હજી બધાને દર્શન કરવા માટે બધા લોકો લાઈનમાં ઊભી રહ્યા છે, પરંતુ ખૂબ જ ઓછી ભીડ છે અત્યારે. અને ભગવતીનો જે આરતી થઈ ત્યારે સર્વ લોકો મા ભગવતીને રીઝવવા માટેનો તમામ પ્રયાસ કર્યા. અત્યારે આપ જોઈ રહ્યા છો ભગવતીની લાઈવ લાઈવ આરતી. માં ભગવતીની આરતી જ્યારે થતી હોય, ચતુર્મ્યા વિભાગ્યા ચાર વખત પગની અંદર નિત્યમ દદે નાભી દદે ભ્રંતતા, બે વખત નાભીની અંદર નાખે છે. એકસ્ય મુખા એક વખત મોઢા સામે અને શબ્દમ કમલસ્ય અને 7 ને 7 14 વખત ચતુર્બ્રહ્માંડની આરતી થાય છે. અને ચોટીલાવાળી ચામુંડાની અત્યારે આરતી નામ આપણે બધાને મળી રહ્યો છે. મંદિરના તરફથી સર્વ ઉપર માં ભગવતી કૃપા કરે એવી અપેક્ષા સાથે અહીંયા પગથિયા પરથી ઘણા લોકો હજી પણ આવી રહ્યા છે. ઉપરથી નીચે તરફ દ્રશ્ય. અને હવે હું તમને બતાવીશ કે ભગવતીના જે મંદિરની અંદરથી જે પગથિયા નીચે જાય છે એમાં સાયંકાળ થઈ જાય, રાત્રિનો જ્યારે સમય થઈ જાય છે ત્યારે આ નીચેના દ્રશ્ય કેટલા સુંદર અને રમણીય દેખાય છે. એમાં ચોટીલાની ગામની અંદર જો લાઇટો ચાલુ હોય તો કેટલું સુંદર દેખાય છે. પરંતુ ખરેખર આ જે ઉપરના છત છે એ લોકોને માટે ઘણું બધું આશ્વાસન પૂરું કરે છે. સાયંકાળ થઈ ગયો છે અને સાયંકાળનું રમણીય દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. અને ઉપરથી થઈ અને નીચે તરફ ટૂંક જ સમયમાં લાઇટો બધી ચાલુ થઈ જાય અને એ દ્રશ્ય પણ જોવાલાયક હશે. અમે ફરીથી ઉપર ગયા અને ફરીથી ભગવતીના જે ચરણ કમળની રજ પ્રાપ્ત કરી. અમે તો મંદિરની અંદર સુધી જઈ શક્યા. પૂજારીશ્રીને પણ મળ્યા, તેઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા, તેના તરફથી પ્રસાદ પણ પ્રાપ્ત કર્યો અને અમારી ઓળખાણ પણ તેમને આપી. તેઓ લોકો પૂજારીશ્રી મને ઓળખતા હતા, અમારા નિકટના નીકળ્યા આથી કરી અને અમને ઘણો અહીંયા આનંદ પણ અનુભવ થયો. સાથે સાથે જે અમુક જગ્યાએ જ્યાં ઉપર પતરા નથી ત્યાંથી અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભગવતી ચામુંડા, જે ચંડ અને મુંડને મારવાથી ભગવતીનું નામ ચામુંડા બન્યું હતું. અહીંયા આ જગ્યા કે જ્યાં ભગવતીની પાછળનો જે ખૂણો છે ત્યાં હું અને મારો પરિવાર ધ્યાન કરી માળા કરવા માટે બેઠા છે. આરતી પરિપૂર્ણ થઈ ગઈ છે. અમુક દર્શનાર્થીઓ દર્શન કરવા માટે લાઇનમાં ઊભા છે. ઘણા બધા ફોટોગ્રાફી અને વિડીયો શૂટિંગ કરી કોઈ પોતાના સ્નેહીજનોને લાઈવ ભગવતીના દર્શન કરાવી રહ્યા છે, તે પણ ધન્યવાદને પાત્ર છે. જે લોકો અહીં પહોંચી નથી શકતા તે લોકોને દર્શન કરાવવા તે પણ ખૂબ જ સાક્ષાત ભગવતીની કૃપા પ્રાપ્ત કર્યા બરાબર ગણાય. આથી કરીને આ બધાને પણ ભગવતીની કૃપા પ્રાપ્ત થઈ એવી અપેક્ષા. અહીંયા અમે લોકો જે માળા કરવા બેઠા છીએ ત્યારે હવે લગભગ મંદિર બંધ થવાનો સમય થઈ રહ્યો છે, તો સર્વ લોકો દર્શન કરી કરી નીકળી રહ્યા છે. આ બાજુ બધા દરવાજો બંધ થઈ રહ્યા છે. અહીંના જે સ્વયંસેવકો છે તે બારીઓ વગેરે બંધ કરી રહ્યા છે, પરંતુ અહીંયા અમે ફરીથી પૂજા કરીને જ નીચે ઉતરશું એવું નિશ્ચિત કરી અમે હવે હું પોતે મા ભગવતીના સાનિધ્ય સુધી, મંદિર સુધી જઈ રહ્યો છું. સુંદર દર્શન કરી પૂજારીશ્રીના આશીર્વાદ પણ મેળવ્યા અને અહીં જે મેન પૂજારી છે એ પૂજારી સાથે પણ મેં ઘણી બધી ચર્ચા કરી અને ત્યાંથી આગળ વધ્યા. ફરીથી અમે ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાએ વિદ્યે ભગવતીના ત્રણ સ્વરૂપ મહાલક્ષ્મી, મા સરસ્વતી, મહાકાલિકા, આ ત્રણેય સ્વરૂપના દર્શન કરી હવે અમે બહારની તરફ જઈ રહ્યા છીએ અને નીચે ઉતરવા તરફ જ્યારે ગયા ત્યારે અહીંયા ઘણા બધા લોકો આવી રહ્યા છે, તો સર્વોની સાથે એક ફેમિલી ફોટો પણ થઈ જાય અને ફેમિલી ફોટો સાથે અમે ઘણા બધા ફોટાઓ પણ પાડી અને ભગવતીના આશીર્વાદ મેળવી નીચેની તરફ હવે પ્રયાણ કરી રહ્યા છે.
બંધ કરી દઉં ને? બાપા બરાબર.
મારો પુત્ર વિષ્ણુ પ્રસાદ સૌથી નીચે ઉતરી, વહેલો ઉતરી રહ્યો છે અને રુદ્ર પણ છે.
સીટી આપી દે.
હવે રાત પૂરું અંધારું થઈ ગયું છે અને ચોટીલાની રોશની આપ જોઈ શકો છો. ચોટીલા ખૂબ જ સુંદર દેખાય છે અહીંથી ઉપરથી અને આ
રોજ નહીં જોઉં.
કેટલી મસ્ત સિટી દેખાઈ રહી છે.
રોશની જોઈને પણ એક પ્રકારનો લાવો છે. ભગવતીના દર્શન કરી ભગવતીના જે રહેણાંકનું સ્થળ છે ત્યાંથી જે ચોટીલા ગામ મધ્ય છે તે કેટલું સુંદર દેખાય છે અને એમાંય ઝગમગતી રોશની હોય તો કેટલું સુંદર દેખાય છે. જે દ્રશ્ય જોઈ અને આંખોમાં એક જગ્યાએ ઠંડક પહોંચી જાય છે. તો અહીંયા પણ ભગવતીની કૃપા આપ સર્વ ઉપર થાય અને ભગવતીના દર્શનથી કરી આપ સર્વનું પણ કલ્યાણ થાય એવી શુભેચ્છા સાથે સર્વને જય માતાજી, જય ચામુંડા, જય શ્રી કૃષ્ણ.